એકવાર બનાવી અને આખું વર્ષ સુધી ખાઈ શકાય અને આખું વર્ષ સુધી આમળાના ફાયદાઓ લઈ શકાય તેવા પાચક આમળા આજે આપણે બનાવીશું. તો આમળા તો આપણે સૌ જાણીએ જ છીએ કે શરીર માટે કેટલા ફાયદાકારક છે. અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે તો માર્કેટમાં ભરપૂર માત્રામાં આમળાઓ મળી રહ્યા છે. તો આપણે આ પાચક આમળા અત્યારે જરૂરથી બનાવીને સ્ટોર કરી લેવા જોઈએ. પાચક આમળા તમે જમ્યા પછી જો બે જ ટુકડા પાચક આમલાના ખાવ છો તો તમારા શરીરમાં અપચો નહીં થાય અને જો તમને અપચો હશે તો પણ તે સારો થઈ જશે. અને બે ટુકડા આમળાના ખાવાથી પાચન પણ સારું થાય છે અને વિટામિન સીથી ભરપૂર હોય છે આમળા, તો આપણને વિટામિન સી પણ આ આમળામાંથી મળતું હોય છે. આમળાના ફાયદાઓ અસંખ્ય છે, જેટલા કહીએ તેટલા ઓછા છે. આયુર્વેદમાં આમળાને સ્વાસ્થ્ય સુપરફૂડ કહેવામાં આવે છે અને આમળા વિટામિન સીનો ખજાનો પણ કહેવાય છે અને આમળાને અમૃત ફળ તરીકે પણ ઓળખવામાં આવે છે. આમળા વાળ અને ત્વચાને પણ સ્વસ્થ રાખે છે, હૃદય રોગથી બચાવે છે અને પાચન શક્તિ સુધારે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. તો આમળાને આપણે આપણા આહારમાં જરૂરથી સામેલ કરવા જોઈએ. તો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અને મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે પાચક આમળા બનાવવાનું શરૂ કરીએ. તો પાચક આમળા બનાવવા માટે મેં સૌથી પહેલાં અહીંયા આવી રીતે દેશી આમળા લઈ લીધેલા છે અને વજનના માપથી જોઈએ તો લગભગ 1.5 કિલો જેટલા મેં આ આમળાને લઈ લીધેલા છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા દેશી આમળા છે. તો હવે આ આમળાને આપણે આવી રીતે સાઈડમાં રાખી દઈશું અને એક બાઉલ લઈ લઈશું, એક ચપ્પુ લઈ લઈશું અને ચપ્પુની મદદથી આપણે આમળાના ટુકડા કરીશું. આવી રીતે આપણે કટ લગાવી દઈશું અને તેમાંથી ચીરીઓને અલગ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને વિનંતી છે કે જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને મારી ચેનલ પર જો પહેલી જ વાર આવ્યા છો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલતા નહીં. જો તમે ચાહો તો તમે આમળાને સ્ટીમ કરીને એટલે કે બાફીને પણ તેના ટુકડા કરી શકો છો, પણ હું અહીંયા આવી રીતે કાચા આમળાના જ ટુકડા કરી રહી છું. તો તમે જોઈ શકો છો કે મેં આવી રીતે આમળાની ચીરીઓ કરી લીધેલી છે અને બધા જ આમળાને મેં આવી રીતે ચીર કરીને તૈયાર કરી લીધેલા છે અને આવી રીતે બધા જ તેના ઠળિયાને અલગ કરી લીધેલા છે. તો હવે આપણે આ ચીરીઓમાંથી આવી રીતે નાના નાના ટુકડા કરી લઈશું. જેટલા પતલા ટુકડા હશે તેટલા જલ્દી સુકાશે. જો તમે મોટા ટુકડા રાખશો તો તે સુકાવામાં વધારે સમય લાગશે, પણ જો પતલા ટુકડા હશે તો તે જલ્દી અને સરળતાથી સુકાઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે મેં બધા જ આમળાને આવી રીતે નાના નાના ટુકડામાં કટ કરીને લઈ લીધેલા છે અને એકદમ આવી રીતે પતલા પતલા રાખ્યા છે, જેથી કરીને જલ્દીથી સુકાઈ જાય. તો હવે આપણે તેને સ્ટીમ કરવા માટે આવી રીતે કોઈ એક મોટું વાસણ લઈ લઈશું અને તેમાં આપણે 3થી 4 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને ઉપર આપણે આવી રીતે કાણાવાળી જારી રાખી દઈશું અને તેમાં આપણે કટ કરેલા બધા જ આમળાના ટુકડાને ઉમેરી દઈશું અને તેના પર આપણે આવી રીતે કોઈ કાથરોટ અથવા તો કોઈ ઢાંકણ ઢાંકી દઈશું અને વરાળની મદદથી તેને બફાવા દઈશું. તો જ્યાં સુધી આપણા આમળા બફાય છે ત્યાં સુધી આપણે આમળા પાચકનો સ્પેશિયલ મસાલો બનાવી લઈશું. તો તેના માટે આપણે એક આવી રીતે વાટકી લઈ લઈશું અને તેમાં 1 ચમચી જેટલા આપણે આખા મરી ઉમેરી દઈશું. 1થી 1.5 ચમચી જેટલું આપણે તેમાં આખું જીરું ઉમેરીશું અને 1 ચમચી જેટલા આપણે તેમાં અજમા ઉમેરી દઈશું. અને હવે આપણે એક તવીને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દઈશું અને તેમાં આપણે જે મસાલા લીધેલા છે તે બધા જ મસાલાને આપણે ડ્રાય રોસ્ટ કરીશું, એટલે કે શેકી લેશું. તો આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો જ રાખીશું અને સ્પૂનની મદદથી આવી રીતે હલાવતા જઈશું અને તેને શેકતા જઈશું. આપણે વધારે કલર ચેન્જ નથી કરવાનો, ખાલી ડ્રાય રોસ્ટ જ કરવાના છે. આપણે લગભગ 5થી 7 મિનિટ જેવું એકદમ સ્લો ફ્લેમ પર આ મસાલાને જીરું, અજમા અને મરીને શેકી લેશું. જો તમે આ સ્પેશિયલ મસાલા સાથે આમળા પાચક બનાવશો તો તમારા આમળા પાચક ખૂબ જ સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. તો હવે આપણા આ મસાલા શેકાઈ ગયા છે. તો હવે આ મસાલાને આપણે એક બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને તેને ઠંડા થવા દઈશું. એકદમ ઠંડા થઈ જાય પછી આપણે તેને મિક્સર જારમાં ઉમેરી દઈશું. તો હવે આપણા મસાલા ઠંડા થઈ ગયા છે, તો તેને આપણે આવી રીતે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને હવે આપણે તેમાં 1 ચમચી જેટલો સૂંઠનો પાવડર ઉમેરીશું.
તો હવે આપણે અડધી નાની ચમચી જેટલી તેમાં હિંગ ઉમેરી દઈશું અને 3 મોટી ચમચી ભરીને સંચળ પાવડર એટલે કે કાળું મીઠું ઉમેરીશું. આ રેસીપીમાં આપણે સાદું મીઠું નથી ઉમેરતા, એટલે આપણે સંચળ પાવડરનો વધારે યુઝ કરીશું. તો મેં અહીંયા 3 મોટી ચમચી જેટલો સંચળ પાવડર લઈ લીધેલો છે. તો હવે આપણે મિક્સરના જારને ઢાંકણ ઢાંકી દઈશું અને તેને મિક્સરમાં પીસી લેશું, એટલે કે વાટી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો આપણો મસાલો વટાઈ ગયો છે. તો જેટલો બને તેટલો આપણે તેને પાવડર કરવાનો છે. તો હવે આ પાવડરને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો હવે આપણે આ પાવડરમાં 1 ચમચી જેટલો શેકેલી વરિયાળીનો પાવડર ઉમેરીશું અને તેને હલાવીને સરસ એવું મસાલામાં મિક્સ કરી દઈશું. તો હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો આ બાજુ આપણે જોઈ લઈશું કે આપણા આમળા સ્ટીમ થયા છે કે નહીં. તો ચપ્પુની મદદથી આવી રીતે પ્રેસ કરીને જોઈએ તો આમળા એકદમ સરસ એવા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આ આમળાને આપણે એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું અને આપણે જે મસાલો બનાવીને તૈયાર કરેલો છે તે બધો જ મસાલો આપણે આ આમળા ઉપર આવી રીતે છાંટી દઈશું અને લગભગ 2 ચમચી જેટલો આપણે તેમાં લીંબુનો રસ પણ ઉમેરી દઈશું. અને હવે આપણે હાથની મદદથી આવી રીતે બધા જ આમળામાં મસાલાને અને લીંબુના રસને મિક્સ કરી લેશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણા આ આમળામાં મસાલો એકદમ સરસ એવો કોટ થઈ ગયો છે. તો હવે આપણે આ આમળાને એક આવી રીતે ત્રાસમાં લઈ લેશું અને અડધા આમળાને આપણે કાથરોટમાં જ રહેવા દઈશું. તો બે ભાગમાં અલગ અલગ કરીશું તો આપણા આમળા જલ્દીથી સુકાશે. તો આ આમળાને હવે આપણે તડકામાં આવી રીતે રાખી દઈશું અને તેને લગભગ 2 દિવસ સુધી સુકાવા દઈશું. જો તડકો વધારે આવતો હશે તો સુકાતા વાર નહીં લાગે, પણ જો તડકો ઓછો હશે તો તમારે 3થી 4 દિવસનો સમય પણ લાગી શકે છે. તો આ આમળાને મેં એક આખો દિવસ તડકામાં રાખ્યા અને બીજે દિવસે સવારે તડકે મૂક્યા. તો તમે જોઈ શકો છો કે આપણા આમળા અડધા સુકાઈ ગયા છે અને હવે આપણે હજી આ આમળાને વધારે સુકાવા દેવાના છે. તો હવે આ આમળા થોડા ઓછા થઈ ગયા છે સુકાયા, તો હવે આપણે આ આમળાને ત્રાસમાં ટ્રાન્સફર કરી દઈશું અને એક જ વાસણમાં આપણે તેને સુકાવા દઈશું અને તેમાં વચ્ચે વચ્ચે આપણે આવી રીતે હાથ ફેરવતા જઈશું. વચ્ચે વચ્ચે આપણે આવી રીતે હાથ ફેરવશું તો આપણા આમળા જલ્દીથી સુકાઈને તૈયાર થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે જેમ જેમ આમળા સુકાતા જાય છે તેમ તેમ તેનો કલર પણ ચેન્જ થતો જાય છે અને થોડા બ્રાઉન કલર થતા જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણા આમળા એકદમ સરસ એવા આવી રીતે હવે સુકાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આ આમળાને તડકામાંથી લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા આપણા આમળા સુકાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણા આ આમળા એકદમ તૈયાર થઈ ગયા છે. તો આ આમળાને હવે આપણે આવી રીતે એક કાચની બોટલ લઈ લઈશું અને તેમાં આપણે આવી રીતે ભરી દઈશું. તો કાચની બોટલમાં આમળાને રાખવાથી તેમાં ભેજ પણ નથી લાગતો અને આખું વરસ સુધી એવાને એવા જ રહે છે. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતે જ આ આમળાને સ્ટોર કરીને રાખશો તો આખું વરસ સુધી તે એવાને એવા જ રહેશે. આ આમળાને સુકાતા મારે 2 દિવસનો સમય લાગ્યો છે. તમારા ઘરમાં તડકો કેવો આવે છે તે ઉપર હોય છે કે તમારા આમળા કેટલા દિવસમાં સુકાઈને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ફરી મળીએ નવી રેસીપી સાથે. તો ત્યાં સુધી આવજો, બાય, જય સ્વામિનારાયણ. Thanks for watching.